અત્યારે કરવું પડશે ને અમે કરીશું. અત્યારે તમે છે ને સાફ સુથરા થઈને કપડાં ચેન્જ કરી નાખો.
મિત્રો, તો દાદાને હવે વ્યવસ્થિત નવરાવી દઈએ આપણે. અને સારો થઈ જાય પછી
સારું હું હવે ભાઈ.
એ સારો થઈ જાય તો વ્યવસ્થિત ડ્રેસિંગ કરાવો ને તમે ત્રણ ચાર દિવસ એટલે. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે ફરીવાર કાલની દાદાની સેવા અધૂરી રહી ગઈ હતી, તો કાલે આપણે સોનારી સેવા કરી હતી, ડ્રેસિંગ બેસિંગ કરાવ્યું હતું, સાયકલ રિપેર કરાવી હતી. આજે ફરી થોડી સેવા રહી હતી તો આજે એ પૂરી કરીશું. તો દાદા સવારમાં ડ્રેસિંગ તો કરાવી નાખ્યું છે દાદાનું, હવે વ્યવસ્થિત વાળ બાળ દાઢી કરાવી, સાફ સુફ કરાવી અને પછી દાદાને નવા કપડાં બપડા વ્યવસ્થિત પહેરાવી અને આગળ આપણે વધીશું. તો બન્યા રહેજો વિડીયોમાં.
ગામમાં
અને સારો થઈ જાય પછી
સારું હું હવે ભાઈ.
એ સારો થઈ જાય તો વ્યવસ્થિત ડ્રેસિંગ કરાવો ને તમે ત્રણ ચાર દિવસ એટલે વ્યવસ્થિત થઈ જાય. દવા તમને આપે, દવા પીવીશ ને?
હા,
તો કાલે સાંજે જમવાનું કેમ હતું?
જમવાનું ભાઈ સારા મારું હતું.
સારું હતું?
હા ભાઈ, તે ઓલી ઢોકળીનું શાક.
એવું હતું?
જય શ્રી કૃષ્ણ ગોપાલભાઈ.
હવે સાયકલમાં રાતે બધીમાં નીકળતા હોય તો રોડવે કોઈ ભટકાવી ન દે, ટ્રક બક ભટકાવી ન દે, તેના માટે આપણે રેડિયમ લાવ્યા છે. તેથી સામેથી ગાડી આવતી હોય તો પ્રકાશ પડે અને તે દાદાની સાયકલ વ્યવસ્થિત દેખાય. તો એ છે ને એક ટંકોરી છે, તો એ આપણે ફિટ કરાવી દઈએ વ્યવસ્થિત. અને દાદાને આગળની જે બધી પ્રોસેસ છે આપણે આગળ કરશું, તેમના ઘરે શું પરિસ્થિતિ છે ત્યાં જઈને આપણે જોઈશું. તો બન્યા રહેજો વિડીયોમાં. હવે તો આ વાળને બધું કાપી નાખીએ આપણે. એ એ થઈ જાય ને તમે અમે કરાવી નાખીએ ને વાળને દાઢી ટ્રીમર મારી દઈએ આમાં મસ્ત, એટલે વાંધો ન આવે.
હા, કેમ ભાઈ?
હા, કેમ વ્યવસ્થિત થઈ જાય ને? તો તો એમાં શું છે કે આ શનિવાર છે કે નહીં દાદા, તો આજે વાણદ કોઈ મળતો નથી, તો આપણે હે
વાળ કપાવવાનું છે
તો વ્યવસ્થિત થઈ જાય ને, તડકા ગરમી બરમીનો કોઈ વાંધો ન આવે ને તમને?
એટલે ટીકર લગાડી દઉં ને.
સ્ટીકર ખાલી લગાડ દઉં એમ? સ્ટીકર તો લગાડી જ દેવાના છે તમને. તમારા માટે કપડાં વ્યવસ્થિત લાવ્યા છે.
અત્યારે કરવું પડશે ને અમે કરીશું. અત્યારે તમે છે ને સાફ સુથરા થઈને કપડાં ચેન્જ કરી નાખો.
જય શ્રી કૃષ્ણ મિત્રો, તો ગોપાલભાઈનો વિડીયો કોલ ચાલુ છે, તો દાદા વાત કરી છે.
અવાજ આવે છે દાદા?
દાદા એવું કહે છે મિત્રો, દાદા એવું કહે છે કે વાળની સેવિંગ નથી કરાવી, કે વાળ વિના મને.
વ્યવસ્થિત કપડાને પહેરી લો.
મિત્રો, તો દાદા એવું કહે છે કે વાળ નથી કપાવતા. આપણે ગોપાલભાઈનો ફોન આડી વિડીયો કોલ કરાવ્યો અને ગોપાલભાઈ વાત કરે છે દાદા સાથે. દાદા એવું કહે કે વાળ વિના મને સારું ન લાગે, એટલે એવું કહીશ.
દાદા, અત્યારે છે ને આ વાળ ને દાઢી ને બધું કમ્પ્લીટ કરી નાખો. ઉનાળામાં તમારે છે ને.
રેવા દે, રેવા દે, રેવા દે.
હાલો આકો લઈ લો. ક્યાં છે તમારી દુકાન?
રોડ ઉપર જ છે, મારે ઘર તો.
હાલો હાલો, તમે હાથ મૂક દો, અમે ઉપાડ લેવું. મૂક દો, મૂક દો, મૂક દો, અમે ઉપાડ લઈએ ને, પડવા દઈએ નહીં પણ
હાથ મૂક દેવા અહીંથી. હાથ મૂકી દે, તમને પડવા દઈએ.
આગે.
હા,
હાથ મૂક દો. હવે ટેકો લઈ લો. મિત્રો, હવે સાયક્લોનમાં અંદર દાદાને લઈ લીધા છે, તો જિજ્ઞેશભાઈ આડાસીથી આવ્યા છે, તો આપણે વ્યવસ્થિત હેર કટિંગ કરાવી નાખી દાદાને. અને આવી જ રીતે હવે વિડીયોમાં સપોર્ટ કરતા રહેજો, જેથી કરીને આપણે વધારે ને વધારે મદદ કરી શકીએ. હા હા મિત્રો, દાદાના વાળ કપાઈ ગયા છે વ્યવસ્થિત. જિજ્ઞેશભાઈ બરોબર વાળ કાપી દીધા છે. આજે શનિવાર હતો, એના કારણે આજે બધા સલૂન બંધ હતા, છતાં પણ જિજ્ઞેશભાઈ ઘરે હતા, તો આપણા માટે સમય કાઢ્યો અને વ્યવસ્થિત આપણા માટે સેવા આપી. તો જિજ્ઞેશભાઈનો ધન્યવાદ. આવી રીતે સેવામાં જોડાતા રહેજો. અને મિત્રો, તમે પણ આ તમારી બાજુમાં આવી રીતે કોઈ હોય તો તેની સેવા સેવા કરો, અને તમારાથી ન પહોંચાય તો અમારો કોન્ટેક કરો, અમારા ગ્રુપનો કોન્ટેક કરો, આપણે સાથે મળીને સેવા કરશું. તો આગળ દાદાને હવે વ્યવસ્થિત નવરાવી ગોરાવી વ્યવસ્થિત કપડાં ધરાવે, તો બન્યા રહેજો વિડીયોમાં. મિત્રો, તો દાદાને હવે વ્યવસ્થિત નવરાવી દઈએ આપણે. તો મિત્રો, તળથી ઘણા મિત્રો જોડાયેલા છે, આ ભાઈ છે, ઘણા બધા મિત્રો છે, જમવાની વ્યવસ્થા પણ કરીએ છીએ. ગરમ છે, હા
બે થઈ ગયું ને મગજ શરીર
ફ્રી થઈ ગયું ને?
કાકા, મજા આવી ગઈ ને શરીરમાં?
હાલો તો ભાઈ નખ પકડ દો, અહીંયા ખોટા કોકને પગમાં લાગી જાય. આંગળી શું કરવા વાળો દાદા?
એમ કરો માં તાકાત કરો મને દાદા.
લઈ આવો. આ જો જ્યાં બોલતા હતા ને તમારા માણસ, એ જ માણસ
હા, જયભાઈ હતા, એ આપણી સાથે આજે નથી, કેસરિયા છે જયભાઈ.
એ સાહેબભાઈ આવીને ઉભા રહ્યો.
એમણે જ ફોન કરાવ્યો હતો, એ અમારા ગ્રુપ મેમ્બર છે.
પછી સાહેબભાઈ પછી વાહે મોકલે.
હા
પછી હું આગળ આમ જાઉં કે આમ જાઉં કે ઊંડા જાઉં કે
હા હા.
રિંગ મોડાઈ ગઈ, કરવું હું.
તો મિત્રો, આ કપડાં જયભાઈની દુકાનથી જયભાઈ આપ્યા હતા આપણે કેસરિયાથી. તો હવે દાદાને વ્યવસ્થિત પહેરાવી દીધા. બરાબર. મિત્રો જો તમે, આવી રીતે છે દાદાની હાલત. દાદાના તેમના સંતાન છે તો તેમને પણ થોડું વિચારવું જોઈએ કે દાદાને આવી રીતે રખડતા ના મૂકવા જોઈએ. માતા પિતા છે તો આપણે થોડી આપણાથી બનતી સેવા તો કરવી જ જોઈએ. આવી રીતે હવે દાદાની હાલત છે, દાદાને જમવાનું ન મળતા એટલે દાદા આવી રીતે હાચવે છે. જમવાનું કોઈક થોડું ઘણું આપે તો તેને આવી રીતે હાચવે છે. જોવો તમે. તો મિત્રો, દાદાની સાયકલ આપણે સાફ કરવાનો આગ્રહ હતો તો સાફ કરી, પણ એમાં જોવા મળ્યું કે દાદાને શાકને આવી રીતે છે. કદાચ દાદાને જમવાનું નહીં મળતું હોય તો દાદા થોડું ઘણું વધ્યું હોય કે આમાં બધું રાખતા હશે, બરોબર. તો હજી તમને બતાવું, આમાં જો હજી કેટલું કેટલા દિવસનું હશે તો આપણે દાદાને ખબર. આવી રીતે દાદા રાખે છે. મિત્રો, આ કેટલા દિવસનું શાક જમવાનું ને બધું આમાં પડ્યું છે એટલે થોડી સ્મેલ પણ ખરાબ આવે છે. આપણે દાદાને વ્યવસ્થિત સાયકલ કરી, બધું વ્યવસ્થિત કરી અને દેશો આપો, કેમ કે હવે દાદાને વ્યવસ્થિત બંને પગ છે તો બંને પગ વ્યવસ્થિત કામ કરતા નથી, એટલે દાદા વ્યવસ્થિત બીજું કંઈ કરી ના શકે. અને એક પગ કપાઈ ગયેલ છે અને એક પગમાં એક્સિડન્ટ કંઈક પડેલા છે તો લાગેલું છે, તો તે પણ પગ વ્યવસ્થિત મૂકી શકતા નથી.
ભગવાનને આપણે પ્રાર્થના કરીએ કે વહેલા પેલો બીજો પક્ષી સારો થઈ જાય ને વ્યવસ્થિત દાદા પોતાનું જીવન જીવતા થાય. તો મિત્રો, દાદાના વાસણા બધા તેમની સાયકલમાં હતા, નીચે નીચે બાંધેલા હતા. તો આપણે વાસણ ખરાબ હતા, ચાર પાંચ દિવસનું ખાવાનું ખરાબ હતું, એ બધું એવું હતું. આ આવી રીતે કન્ડિશન હતી. આપણે વ્યવસ્થિત ધોઈ દઈએ તો દાદાને એ પણ વ્યવસ્થિત યુઝ કરી શકે, ઉપયોગ કરી શકે અને તેમને મદ થોડીક જમવાનું બમવાનું આપે તો કામ લાગે. તો મિત્રો, તમે પણ આવી રીતે સેવા કરતા રહેજો, અમારી સાથે જોડાઈ રહેજો અને વિડીયોને શેર કરજો, જેથી કરીને સારી રીતે વ્યવસ્થિત શકે અને આપણે વધારે લોકો સુધી પહોંચી શકીએ. આપણો માત્ર એક જ કરીશું, આપણે એક ફરજ છે, તો નૈતિક ધર્મ સેવા કરવી જોઈએ તો આપણે કરીએ. આપણાથી બનતી મદદ કરતા જ રહીશું. આવી રીતે તમે પણ મદદ કરતા રહેજો. તો મિત્રો, આપણે દાદાની સાયકલ થોડી ખરાબ હતી, તો હવે આપણે વ્યવસ્થિત પાણી બાણી નાખીને સાફ કરી દઈએ. દાદાને ગોદડા એવું બધું હતું, આપણે સાઈડમાં મૂક્યું છે. સાયકલ વ્યવસ્થિત સાફ કરી દઈએ. દાદાને વ્યવસ્થિત નવરાવી દીધા છે. બસ હવે જમાડી, વ્યવસ્થિત દવા પીવરાવી અને દાદાને અહીંયા આપણી સેવા પૂરી કરશું. અને આગળની જે આગળની જે આપણે મદદ છે, આપણે દાદાને ઘરે જવાનું છે, તો આગળ તમને બતાવીશું. તો મિત્રો, દાદાનું જમવાનું આવી ગયું છે. તો દીવથી અત્યારે બીજું કંઈ મળે એમ નહોતું, એટલે દીવથી આપણે મગાવ્યું છે જમવાનું. દાદાનું જમવાનું આવી ગયું છે, તો દાદાને જમવાનું આપી દે, કેમ કે અઢી વાગી ગયા છે. વ્યવસ્થિત દાદા જમી લે પછી દાદાને વ્યવસ્થિત દવા પીવાની છે, કેમ કે પહેલાં પગમાં લાગેલી છે, તેના માટે.
લીંબુ.
વાંધો નહીં, મેં રહેવા દઉં. તો બાંધો તો ને.
હું એટલું કરું તો એને કે આ આટલું ઓલું કરે, ભલે હું માંગીને ખાઉં તો એને કરવું પડે.
હા
એના તો આ જતું હાજર છે, મારે તો કપાઈ ગયું છે. તો હું હું માંગીને હું ખાઉં.
હા
મારી માની ક્રિયા કરી, મારી મેં મારી માની બધી સમજાણું.
હા
હવે પૈસા કંઈ ઘર નથી ઘરમાં,
હા
હવે સાહેબ કોઈ નથી.
છે ને, ત્યાં તમારી ઘરે જશું, બરોબર? મારાથી જેટલી મદદ થાય ને અમે કરજો, બરોબર? તમારી
પછી કાગળિયા મારે બે બે કોઈ કાગળિયું નથી ભાઈ.
સેવાનું કાગળિયું
આ આ દવાખાનાના
એ ક્યાં છે બધા?
એ વેરાવળ થેલો લઈને હોય છે.
એમ છે. એ કાગળિયાને આપણે શું કરવા આવે કયો?
હા,
શું કરવા કાગળિયાને?
અને જો
કાગળિયા આપણે કઈ જોતા નથી.
આધાર કાર્ડ.
આધાર કાર્ડ એ કઈ વસ્તુ જોતું નથી આપણે. તમારો પગ વ્યવસ્થિત થઈ જાય ને બે ત્રણ દિવસમાં. તો જય શ્રી કૃષ્ણ મિત્રો. તો તમે આગળના વિડીયોમાં દાદાને જોઈ કે દાદાની કેવી પરિસ્થિતિ હતી. તો હવે દાદાને આપણે કન્ડિશનર સુધારવાનો પૂરા પ્રયાસ કર્યા છે. આપણાથી બનતી કોશિશ હતી તો દાદાને વ્યવસ્થિત કપડાં વપડા વ્યવસ્થિત પહેરાવી દીધા, નવરાઈ ધોરણ સાફ કરી નાખ્યા છે. આ ભાઈ છે તો એ તળથી જયભાઈ છે, તળથી જોડાણા છે. આપણી ખૂબ મદદ કરી અને આગળ પણ આગ્રહ રાખીશ કે એ પણ મદદ કરતા રહેશે આપણી. અને દાદા દાદાને ઘરેથી એમના છોકરા આવે છે તો ત્યાંથી મૂકી મોકલી દીધા છે કે હવે એ આવું રખડતું જીવન જીવે છે. આગળ પણ દાદાની આપણે સેવા થાય એવા પ્રયત્ન કરશું. કાલે આપણે જે રીતના આગળના વિડીયોમાં તમને બતાવ્યો કે દાદાની કેવી પરિસ્થિતિ હતી અને આપણે સુધારી અને દાદાને વ્યવસ્થિત આ સાયકલમાં થોડું કામ કરાવ્યું છે. આ રેડિયમ લગાડે છે જેથી રાતના કાંઈ દાદા રોડે જાય તો તેમને કાંઈ પ્રોબ્લેમ ન થાય, એટલા માટે આ આ એટલું કર્યું છે. અને આગળ પણ દાદાને સેવા થોડીક થાય, આપણે આપણા જેટલી મદદ થશે એવો કરવાનો આગ્રહ રાખશું ભવિષ્યમાં પણ. તો અત્યારે આ વિડીયોને અહીં સમાપ્ત કરું છું. આપણી સેવા અત્યારે પૂરી કરીએ છીએ. તો મિત્રો સેવા કરતા રહેજો અને અમને મદદ પણ કરતા રહેજો. મિત્રો મળીએ એક આગળની નવી સેવા સાથે. જય હિન્દ, રાધે રાધે.